મગફળી, કપાસ અને ઘઉંની ખેતી માટે પ્રખ્યાત શહેર એટલે અમરેલી. અમરેલીમાં દેશનો સૌથી મોટો સિમેન્ટ પ્લાન્ટ આવેલો છે. અમરેલી લોકસભા બેઠક એ ગુજરાતની 26 લોકસભા બેઠકમાંની 14મા સ્થાને આવતી બેઠક છે. આ જ જિલ્લાના કેટલાક ભાગમાં એશિયાનું પ્રખ્યાત ગીરનું જંગલ ફેલાયેલું છે. અમરેલીના વર્તમાન સાંસદ નારણ કાછડિયા છે, જેઓ વ્યવસાયિક ખેડૂત છે. અમરેલી લોકસભા બેઠક પર 1962થી 2019 સુધીમાં 7 વખત કોંગ્રેસ અને 6 વખત ભાજપનો વિજય થયો છે. 1989માં માત્ર એક વખત આ બેઠક પર અન્ય પક્ષના જનતા દળના ઉમેદવાર મનુભાઈ કોરડિયાનો વિજય થયો હતો. 2019ની લોકસભાની ચૂંટણીમાં નારણ કાછડિયાએ કોંગ્રેસના પરેશ ધાનાણીને હરાવ્યા અને સતત ત્રીજી ટર્મ માટે ચૂંટાયા હતા. નારણભાઈ કાછડિયા 16મી લોકસભાની બેઠકમાં સક્રિય સાંસદ રહ્યા. 1991થી આ બેઠક ભાજપનો ગઢ રહી છે. ભાજપના દિલીપ સંઘાણી આ બેઠક પરથી 4 વખત વિજય થયા છે. અમરેલી બેઠક પર પાટીદારોનું પ્રભુત્વ છે. અમરેલીના લોકો સુરતમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત અહીં ખેતી સૌથી મોટો વ્યવસાય છે. ખેતી સાથે સંકળાયેલ તેલની મિલોનો ઉદ્યોગ પણ આ વિસ્તારમાં ધમધમે છે. પાટીદાર અનામત આંદોલન સમયે અમરેલી સૌથી વધુ સક્રિય રહ્યું હતું. અમરેલી લોકસભા બેઠક હેઠળ ધારી, અમરેલી, લાઠી, સાવરકુંડલા, રાજુલા, મહુવા અને ગારિયાધાર એમ 7 વિધાનસભા મત વિસ્તાર આવે છે. મતદારોની વાત કરીએ તો અમરેલીમાં લોકસભામાં વર્ષ 2019ના આંકડા મુજબ વાત કરીએ તો આ મતદાર વિસ્તારની કુલ વસ્તી 20,80,631 છે, જેમાંથી 74.63% ગ્રામીણ વિસ્તાર અને 25.37% શહેરી વિસ્તાર છે.